વડોદરાના ગોત્રીમાં મનપાના આરોગ્ય વિભાગ દ્વારા દરોડાની કાર્યવાહી કરવામાં આવી. શંકાસ્પદ ઘીનો વેપાર કરતી બંસીધર ડેરીમાં દરોડા પાડવામાં આવ્યા. અંદાજિત એકસો ત્રીસ કિલો ઘીનો જથ્થો ઘરમાં રાખેલો ઝડપાયો છે. ઘીના સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલવાની તજવીજ હાથ ધરવામાં આવી. કોઈપણ લાયસન્સ વગર વેપાર કરતો હોવાનું ખુલ્યું છે. સસ્તા અનાજની દુકાનમાં આ ઘીનો જથ્થો રાખવામાં આવ્યો હતો.
સીધા ડેરી ફાર્મ પર આવેલા છે ગોકુલ એપાર્ટમેન્ટ, ગોકુલ ટાઉનશીપમાં. તો અહીંયા એકસો ત્રીસ કિલો ડુપ્લિકેટ નકરું ઘી, ઘી જેવું તો લાગતું જ નહીં, પણ એ કહે છે ઘી છે, તો ઘીનો નમૂનો લીધો છે અને ઘીનો નમૂનો લીધા પછી બાકી રહેલો જથ્થો એકસો ઓગણત્રીસ કિલો ને બસો ગ્રામ, જેની કિંમત થાય છે એકાવન હજાર છસો ને એંસી રૂપિયા, જે Food Safety and Standard Act મુજબ સીઝ કરવાની કાર્યવાહી કરેલ છે. એમાં તો એમની જોડે લાયસન્સ બી નહીં, એની લાયસન્સ વગર ધંધો કરે છે, એની નોટિસ બી આપવામાં આવશે અને આ રિપોર્ટ આવ્યા મુજબ આગળની કાર્યવાહી કરવામાં આવશે.